ક્રીમી, ટેસ્ટી, એકદમ હેલ્ધી, ઓછા ખર્ચામાં એકદમ નવું અને ટેસ્ટી આઈસ્ક્રીમ ગરમીઓ માટે ઠંડુ ઠંડુ બનાવવા માટે બદામ, કાજુ અને ખાંડનો પાવડર તૈયાર કરીશું. તો ફ્લેવર માટે એલચી પણ એડ કરી છે. આ રીતનો પાવડર તૈયાર થઈ જાય ને એટલે મલાઈવાળું દૂધ એડ કરીશું. તો મેં અહીંયા 1 લીટર દૂધ લીધું છે અને હવે આ દૂધને મલાઈ સાથે જ આપણે ગરમ કરીશું, એટલે બધી મલાઈ સરસ રીતે મેલ્ટ થઈ જશે અને દૂધ છે ને એ ઘાટું તૈયાર થશે. હવે આ દૂધને આપણે સરસ રીતે ગરમ કરવાનું છે અને એ ગરમ થયા પછી અડધું બળી જાય ને, એટલે કે હાફ થઈ જાય ને, ત્યાં સુધી આપણે એને કૂક કરવાનું છે. પછી આપણે તૈયાર કરેલો પાવડર એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. તો 2થી 3 જ મિનિટમાં પાવડરના લીધે આ દૂધ છે ને ઘાટું અને મલાઈદાર આવું ક્રીમી તૈયાર થઈ જશે. તો તમારે કોઈ પણ જાતની બજારની મલાઈ નહીં લાવવી પડે. પછી ઠંડુ કરી અને કોઈ પણ મોલ્ડમાં ભરી લેશું, કવર કરી અને ફ્રીજમાં 8 કલાક માટે રહેવા દેશું. 8 કલાક પછી આપણું એકદમ healthy, tasty, creamy ice cream તૈયાર થઈ ગયું છે. તો એને આપણે ડ્રાયફ્રૂટથી ગાર્નિશ કરી સર્વ કરીશું. તો ટ્રાય કરજો.